હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું બીલાનું અથાણું. એના માટે આપણે આ પાંચસો ગ્રામ બીલા લીધા છે. હળદર છે આપણે બે મોટી ચમચી, ત્રણ મોટી ચમચી આપણે મીઠું લીધું છે અને ત્રણ આપણે લીંબુ લીધા છે. તો આપણે પહેલાં બીલાને છાલ ઉતારીને સુધારી લેશું. તો આપણે એક બાઉલમાં આપણે પાણી લઈ લેશું. તો બીલા આપણે આમાં જ સુધારીને એડ કરશું એટલે કાળા ન પડે. તો હવે આપણે આને સુધારી લેશું. તો અત્યારે હજી સિઝનના પહેલાં છે તો એકદમ સરસ કૂણી કૂણી છાલ છે, તો આસાનીથી આ છાલ આપણે ઉતરી જાય છે. આ રીતે આપણે આછી આછી છાલને ઉતારી લેશું. તો આપણે આને સુધારી લેશું પાણીમાં જ. તો તમારે એકદમ આમ ગોલ ગોલ સુધારવા હોય તો એવી રીતે પણ રાઉન્ડ સુધારી શકો છો અને આ રીતે તમે ચીરું પણ કરી શકો છો. હું અત્યારે ચીરું જ કરું છું. તો આપણે આ રીતે બધા બીલાને છાલ ઉતારીને આ રીતે આપણે આને સુધારી લેશું. તો આપણે આ રીતે આને રાઉન્ડ શેપમાં પણ આ રીતે પાતળા પાતળા સુધારી શકીએ. આ રીતે આપણે સુધારી લેશું બધા. તો આપણે બધા બીલાને આ રીતે સુધારી લીધા છે. તો હવે આપણે આને બેથી ત્રણ પાણીએ ધોઈ લેશું. તો આપણે બીલાને એકદમ સરસ ધોઈ લીધા છે. હવે આપણે આમાં હળદર એડ કરી દઈશું. દોઢ ચમચી જેટલી હળદર છે અને આપણે આ ચાર ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. અને આપણે આ ત્રણ લીંબુનો રસ કાઢીને લીધો છે. મારે મીડિયમ સાઇઝના લીંબુ હતા એટલે આપણે ત્રણ લીધા છે, મોટા હોય તો બે જ એડ કરવાના. આપણે આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું બધું. આપણે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક એરટાઈટ બરણી લીધી છે, એમાં આપણે આ બીલા એડ કરી દઈશું. આપણે આ પાણી છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. તો હવે આપણે એમાં બીલા ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું.
આ રીતે આપણે બીલાથી થોડુંક ઉપર આવી જાય એટલું પાણી આપણે આમાં એડ કરવાનું છે, એટલે આપણું અથાણું એકદમ એવું ને એવું સરસ રહે. તો તૈયાર છે આપણું આ બીલાનું અથાણું. તમે આને બે દિવસ પછી આરામથી ખાઈ શકો છો. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.